એ ઓને થોડો પડતી એ માં પાવે ને એટલે સુકા લીધું હા એમાં પાણી પાણી થઈને અમે ખોલી રેડી થઈ ગયો બોલા તો આમ સાડેલા જોય રીંગણા તો હા એટલે રે કારીગર જે જીવ અમારે આ બે કારીગર તો લાયા છે જીવા ખોવાને સાઈડી કે આ સાઈડી એટલા લાયા છે

તાર આ વાત મને પાર કરી દે કે ટીખા થઈ હો તનામાં પ્રોગ્રામ કરવાનો છે ઉપર કાકા પૂછે મોકલ તું નકરો ઉબો રવિવારે નહી નહી ભયો મને તાદુ રહી છે હજમાની હઉ સાખે